સુરત અને વલસાડ બાદ નવસારી જિલ્લામાં દરિયા કિનારે ધણિયાત હાલતમાં ડ્રગ્સ મળી આવવાની ઘટનાને પગલે જિલ્લા તંત્ર દોડતું થઈ ગયું છે. સેન્ટ્રલ અને સ્ટેટ એજન્સીઓ પણ દક્ષિણ ગુજરાતના ડ્રગ્સની તપાસમાં જોતરાઈ ગઈ છે, જે દરિયાના ત્રીસ કરોડ સાત લાખ કિંમતનો સાઠ કિલો ડ્રગ્સનો જથ્થો પકડાયો છે. ડ્રગ્સ મળવું અને એ પણ બિનવારસી હાલતમાં, જે મોટા રેકેટની શંકા જન્માવે છે. નવસારીના ઇતિહાસમાં પ્રથમ વખત ત્રીસ કરોડ જેટલું મોટું ડ્રગ્સનું રેકેટ નવસારી જિલ્લા પોલીસના હાથે લાગ્યું છે. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકામાં ચાંગલી ફળિયાના દરિયા કિનારે પચાસ પેકેટ જેટલો બિનવારસી હાલતમાં ડ્રગ્સ મળી આવ્યું હતું. અંદાજે ચાર મહિનાથી વધુ સમયથી દરિયામાં પડ્યું હતું અને પાંચ લેયરમાં પેકિંગ કરીને દરિયામાં બિનવારસી હાલતમાં પડ્યું હતું, જે દરમિયાન કિનારે તણાઈ આવ્યું છે. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળી આવતા ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. વલસાડ અને સુરત બાદ નવસારી જિલ્લામાં મળી આવેલ નાર્કોટિક ડ્રગ્સના સામાન્યતા જોવા મળી રહી છે. ડ્રગ્સ મળવાની ઘટનામાં બિનવારસી હોવાના કારણે પોલીસ દિશાવિહીન બની છે. પેડલરો તથા સ્થાનિક માછીમારોના સહયોગથી દરિયાકાંઠા વિસ્તારમાં પેટ્રોલિંગ વધારીને તપાસ હાથ ધરી છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાત દરિયા કિનારે બિનવારસી હાલતમાં ડ્રગ્સ મળી આવવાના કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. ડ્રગ્સ મળવાની ઘટનાને પગલે ગુજરાત હવે સમગ્ર દેશમાં ચર્ચાના ચકડોળે ચડ્યું છે. ગુજરાતના દરિયા કિનારે વારંવાર મળી રહેલા બિનવારસી ડ્રગ્સને પગલે વિવિધ આકાંક્ષાઓ ઉદ્ભવી રહી છે. વલસાડ, નવસારી અને સુરતના ડ્રગ્સના જથ્થામાં સામ્યતા જોવા મળી રહી છે. ઈરાન અથવા અફઘાનિસ્તાનથી ડ્રગ્સ આવ્યું હોવાનું પ્રાથમિક તારણ જિલ્લા પોલીસ કરી રહી છે.